આજની પ્રેસ વાર્તામાં અમારી સાથે ઉપસ્થિત ગુજરાત કોંગ્રેસના સંગઠન પ્રભારી ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સૌથી સિનિયર મોસ્ટ જનરલ સેક્રેટરી આદરણી મુકુલ વાસનિકજી પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય શક્તિસિંહભાઈ એઆઈસીના સેક્રેટરીને સૌરાષ્ટ્ર ઝોનના પ્રભારી ભૂપેન્દ્રજી કોંગ્રેસના તમામ વરિષ્ઠ આગેવાનને આપ સૌ પત્રકાર મિત્રો ગુજરાતમાં ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે અત્યારે તો એમ કહેવાય કે ડબલ એન્જિનની સરકાર છે દેશના શ્રી પણ ગુજરાતથી છે દેશના ગૃહમંત્રી શ્રી પણ ગુજરાતથી છે અને તેમ છતાં આજે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ તદ્દન પડી ભાગી છે સલામત ગુજરાતની વાત હતી ભૂતકાળમાં આપણે એમ કહી શકતા કે આપણી બહેન દીકરીઓ અડધી રાત સુધી કોઈ પણ જાતના ડર ભય વગર હરીફરી શકે છે આખી રાત ગરબામાં જઈ શકે છે અને આજે પરિસ્થિતિ શું થઈ છે કે આ સરકારની ખોટી નીતિ રીતિને કારણે આજે ગુજરાતમાં દારૂ તો ખુલ્લામ વેચાય છે પીવાય છે પણ આજે ડ્રગ્સનું દૂષણ ગુજરાત જાણે લેન્ડિંગ હબ બન્યું હોય ગુજરાત જાણે મેન્યુફેક્ચરિંગ હબ બન્યું હોય અને ગુજરાત જાણે ટ્રેડિંગનું પણ હબ બન્યું હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે અને આપણે સૌએ જોયું કે ડ્રગ્સ સાથે જોડાયેલા જે પણ લોકો પકડાય છે એના ક્યાંક ને ક્યાંક કનેક્શન કમલમ સાથેના જોવા મળે છે અને આ દારૂ ડ્રગ્સનું દૂષણ બીજી બાજુ બેરોજગારી અને એની જ આડઅસરોથી આજે ગુજરાતમાં આપણી બહેન દીકરીઓ સલામત ના હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે આજે નવરાત્રિના તહેવાર છે આપણે બધા માતાજીની પૂજા અર્ચન કરીએ ગરબામાં બધા જ લોકો સહભાગી થતા હોય છે આજે આપણી બહેન દીકરી ઘરેથી ગરબા કરવા જાય ઘરથી બહાર નીકળે તો સલામત ઘેર પાછી કે આવશે કે કેમ એની દરેક માતા પિતાને આજે ચિંતા છે ગઈકાલે જ હું સુરેન્દ્રનગરના ધાંગધ્રા તાલુકામાં જે પાંચ વર્ષની માસુમ દીકરી પર પાસવી બળાત્કાર થયો એ પરિવારની મુલાકાતે ગયો હતો સત્યાવીસ તારીખે બનાવ બન્યો છે ગામના લોકો દ્વારા એ જ દિવસે પોલીસને ગુનેગારને સોંપવામાં આવ્યો ગઈકાલ સુધી હજુ સુધી એના એફએસએલના રિપોર્ટ નથી આવ્યા મેડિકલ રિપોર્ટ આપવામાં નથી આવ્યા દસ દિવસમાં ચાર્જશીટ કરીશું ને ફાંસીની સજા કરાવીશું એવી શેખી મારતા રાજ્યના ગૃહ રાજ્યમંત્રી બધી જ જગ્યાએ ગરબાઓમાં જઈને ઉન્માદ ભર્યા ભાષણો કરે પણ આ ધાંગધ્રાની દીકરીને બળાત્કારને આજે આટલો સમય થયો હજુ સુધી ચાર્જશીટ પણ કરવામાં નથી આવી ને શરમથી આપણા બધાનું માથું ઝૂકી જાય કે એક બનાવ નહીં પણ એક પછી એક પછી એક એવા બનાવો બને છે એ દાહોદમાં છ વર્ષની માસૂમ દીકરી પર બળાત્કારની વાત હોય મહેસાણાની સગીરા પર બળાત્કારની વાત હોય વડોદરામાં સગીરા પર ગેંગરેપની વાત હોય કે અનગણનો બનાવ હોય કે રાજકોટમાં જસદણ આટકોટમાં છાત્રાલયની દીકરીઓ પણ બળાત્કારની વાત હોય આ બધા જ કિસ્સામાં જે રીતે સરકારનો પ્રોએક્ટિવ રોલ રહેવો જોઈએ જે રીતે પોલીસ પ્રશાસન અને સરકારનો ડર હોવો જોઈએ એ દિવસે દિવસે રહ્યો નથી ને એના કારણે આજે બળાત્કારીઓ ગુનેગારો બેફામ થયા છે આજે મને જાણવા મળ્યું કે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી રાજકોટમાં આવે છે મારી તો એમને વિનંતી છે કે ગરબામાં જાઓ વાંધો નહીં પણ આટલા દિવસોથી ગુજરાતમાં નાની નાની દીકરીઓ પર બળાત્કાર થાય છે સગીરાઓ પર બળાત્કાર થાય છે ગેંગરેપ થાય છે હત્યા કરવામાં આવે છે આટલા દિવસમાં તો તમારી ક્યારેય સંવેદના એ પરિવારો માટે એ દીકરીઓ માટે નથી જાગી જો આજે તમે રાજકોટ આવતા હોય તો જરા અહીંયા બાજુમાં સુરેન્દ્રનગર ધાંગધ્રામાં જે પાંચ વર્ષની માસૂમ ઠાકોર સમાજની એક દીકરી પર પાછવી બળાત્કાર થયો એના પરિવારને મળો તો ખરા એના પરિવાર પર શું આપવીથી ગુજરી છે સાંભળો તો ખરા તમારું તંત્ર કેવી રીતે કામ કરે છે ત્યાં જઈને જુઓ તો ખરા તો તમને ખ્યાલ આવશે કે ખાલી ભાષણો કરવાથી આ ગુજરાતની બેન દીકરીઓ સલામત નહીં રહી શકે સવારે પાંચ વાગ્યા સુધી ગરબા કરજો એવા ઉન્માદ ભર્યા નિવેદનો કરવાથી બેન દીકરીઓ સલામત નહીં રહી શકે આજે એક એક ગુજરાતી ઈચ્છે છે કે મારી બેન દીકરી સલામત રહે અને એની જવાબદારી જ્યારે તમને મત આપી સત્તા સોંપીને સોંપી હોય અને તેમ છતાં જવાબદારી નિભાવવામાં નિષ્ફળ સરકાર છે અને સાથે સાથે મુખ્યમંત્રી શ્રીને પણ કહેવું છે એ કલકત્તાનો બનાવ બને તો એના માટે ટ્વીટ થાય છે નિવેદનો થાય છે કોઈ બીજા મુદ્દા પર ધરણા પર જઈને બેસવામાં આવે છે પણ આ ગુજરાતના બળાત્કાર થાય છે પાસુમ દીકરીઓ પર જે અત્યાચાર થાય છે હત્યા થાય છે એના પર આટલા દિવસથી મૃદુ મુખ્યમંત્રી મૌની બાબા બનીને બેઠા છે એમનો પણ એક શબ્દ પણ એક વાક્ય પણ આ માસૂમ દીકરીઓ માટે સંવેદના માટે એના ન્યાય માટે નથી આવ્યો એવું દુઃખદ છે ત્યારે ગૃહ રાજ્યમંત્રી રાજકોટ આવતા હોય તો મારી એમને વિનંતી છે કે એકવાર આ બળાત્કારથી પીડિત પરિવારની સાથે મુલાકાત કરો એમની આપવીતી જાણો તો ગુજરાતમાં સ્થિતિ કેવી છે એનો તમને ખાસ અંદાજ આવશે और उपस्थित पत्रकार साथियों आप सभी का यहाँ पर हम स्वागत करते हैं पिछले कुछ समय से गुजरात में हमने अलग अलग जिला कांग्रेस कमेटी के प्रमुख नेताओं के साथ चर्चा का एक सिलसिला शुरू किया और उसी के चलते हुए आज राजकोट में हम आए हैं यहाँ राजकोट जूनागढ़ मोरबी के साथियों के साथ हम बातचीत करेंगे और फिर कल हम अमरेली में वहाँ तीन चार जिलों से आए हमारे साथियों के साथ हम बातचीत करेंगे कि किस तरह से यहाँ जो विभिन्न प्रश्न गुजरात के लोगों के सामने हैं उस पर कांग्रेस की क्या भूमिका होगी कांग्रेस किस तरह के कार्यक्रमों का आयोजन करेगी और साथ ही साथ हमारा संगठन कैसे हम चुस्त दुरुस्त करेंगे ताकि आने वाली चुनौतियों का हम डट कर मुकाबला कर सकेंगे दुर्भाग्य से ये कहना पड़ता है कि गुजरात से ही देश के प्रधानमंत्री आते हैं और जिस तरह से उन्होंने वादे पिछले दस बारह सालों में किए वो वादों पर खरा उतरने का कहीं पर भी ईमानदारी से प्रयास उनकी तरफ से नहीं हुआ एक तरह से ये कहना होगा कि नरेंद्र मोदी जी ने झूठ बोलने में एक नया विश्व कीर्तिमान स्थापित किया है और अगर उन्हें कोई पारितोषक देना चाहिए तो झूठ बोलने का पारितोषक उन्हें देना पड़ेगा नौजवानों के रोजगारों को लेकर किसानों के एमएसपी को लेकर किसानों की आमदनी 2022 तक के दोगुनी करने के संदर्भ में महिलाओं की सुरक्षा के संदर्भ में महंगाई को कम करने के संदर्भ में और सभी को साथ लेकर मुल्क की तरक्की करने के बारे में जो विभिन्न प्रश्न उन्होंने विभिन्न वादे उन्होंने जो समय समय पर किए आज अगर उसे देखते हैं तो पता चलता है कि उस पर अमल करने का किसी भी तरह से प्रयास नहीं हुआ क्या यह हकीकत नहीं है कि देश में सरकारी आंकड़ों के मुताबिक हर 16 मिनट पर किसी लड़की किसी महिला का बलात्कार होता है हर रोज भारत में छियासी महिलाओं के आबरू लूटने के प्रयास होते हैं क्या यह सच नहीं है कि इतनी बड़ी तादाद में महिलाओं के ऊपर छोटी बच्चियों के ऊपर बलात्कार होने के बावजूद उन्हें न्याय नहीं मिलता महज 26 परसेंट केसेस में सिर्फ दोषियों को सजा मिलती है बाकी के छूट जाते हैं इसका मायना क्या है महामहिम राष्ट्रपति ने जब बंगाल के कोलकाता में लड़की पर बलात्कार हुआ तो उस पर अपना रोष उस पर अपनी चिंता जाहिर की ये सही था कि उसका संज्ञान सबसे ऊंचे पद पर बैठे हमारे महामहिम लेते और उन्होंने उस तरह का संज्ञान लिया लेकिन मांडवी में सुरेंद्र नगर में दाहोद में तरह तरह की घटनाएं महिलाओं के उत्पीड़न की महिलाओं के बलात्कार की यहाँ तक के कि छोटी छोटी बच्चियों का बलात्कार यहाँ पर गुजरात में होता है क्या प्रधानमंत्री जी इसका संज्ञान नहीं लेंगे क्या देश के गृहमंत्री इसका संज्ञान नहीं लेंगे आज देश में ये भी सरकारी आंकड़े बताते हैं कि एक लाख सत्तर हजार से अधिक नौजवान हर साल ये खुदकुशी करते हैं किसी को नौकरी नहीं मिलती किसी को शिक्षा नहीं मिलती किसी को स्वास्थ्य सेवाएं उपलब्ध नहीं होती वो अपनी जान गवा बैठते हैं यहां नौकरियों का वादा किया था अंकलेश्वर में बीच में कोई पदों की भर्ती शुरू थी तो वहां पर भगदड़ मच गई थी बंबई में इसी तरह की घटना हुई इसराइल में हमारे यहाँ के पंद्रह हजार नौजवान वहां पर युद्ध चल रहा है ऐसे भूमि पर वहां पर हाथ को कुछ काम मिले कुछ रोजगार मिले इसको लेकर हमारे यहाँ का नौजवान इसराइल में पहुंचता है ऐसे हालात में भी हमारे नौजवान वहाँ नौकरी नौकरी की तलाश में ये रशिया तक के पहुँच जाते हैं लेकिन प्रधानमंत्री वादा करके वादा खिलाफी कर देते हैं तो ये तमाम चीजें हैं जिसको लेकर भी हम हमारे साथियों के साथ बातचीत कर रहे हैं और कार्यक्रम का नीति निर्धारण करने में हम उनके साथ बातचीत करके कुछ फैसले कर रहे हैं हम ये मानते हैं कि जब तक नरेंद्र मोदी जी जब तक भारतीय जनता पार्टी जब तक राष्ट्रीय स्वयंसेवक संघ के विचारधारा पर विश्वास करने वाले लोग केंद्र में सरकार चलाने का काम कर रहे हैं तब तक भारत का संविधान ये सुरक्षित नहीं रह सकता हमारे छोटे छोटे लोग जिनको इस संविधान से पूरी मजबूती मिली है अधिकार मिला है जिस संविधान ने हिंदुस्तान की एकता को बरकरार रखा है उस संविधान को अगर किसी की तरफ से सबसे बड़ी चुनौती है तो वो कोई और नहीं है वो भारत के प्रधानमंत्री नरेंद्र मोदी जी हैं। इसी बात को लेकर हम समाज में जागृति पैदा करने का काम कर रहे हैं 2024 के लोकसभा चुनाव में भारत के मतदाताओं ने इस तरह की चिंताओं पर समझकर अपना वोट दिया और जो 400 से अधिक सीटें जीतने का दावा प्रधानमंत्री नरेंद्र मोदी कर रहे थे उनको एक करारा जवाब दिया लेकिन हम ये जानते हैं कि 2024 के चुनाव में नरेंद्र मोदी जी को जवाब तो मिल गया है संकट कुछ समय के लिए काबू में आ गया है लेकिन संकट पूरी तरह से खत्म नहीं हुआ जब तक आज का हमारा भारतीय संविधान बना रहेगा तब तक भारत की एकता बनी रहेगी नरेंद्र मोदी जी वन नेशन वन इलेक्शन की बात करते हैं उनकी विचारधारा ही वन नेशन वन इलेक्शन के साथ में वन नेशन वन रिलीजन वन नेशन वन कल्चर वन नेशन वन लीडर इस तरह से मैं नहीं समझता हूं कि संसदीय लोकतंत्र की व्यवस्था रह सकती है भारत के संविधान में संसदीय लोकतंत्र भारत के संविधान में समाजवाद भारत के संविधान में धर्मनिरपेक्षता भारत के संविधान में सामाजिक न्याय भारत के संविधान में समता ये तमाम चीजों का विरोध भारतीय जनता पार्टी और राष्ट्रीय स्वयंसेवक संघ करती है हम उसका डटकर विरोध करते हैं बैसाखियों पर आज नरेंद्र मोदी जी की सरकार है 2014 से 2024 तक मोदी सरकार थी अब मोदी सरकार इस मुल्क में नहीं है नरेंद्र मोदी जी जरूर मुल्क के प्रधानमंत्री है लेकिन मोदी सरकार कहने का उनको भी अब किसी भी तरह से कोई हक नहीं रहा बैसाखियों पर चलने वाली सरकार कब टूटेगी कब गिरेगी इसका कोई भरोसा नहीं है इसलिए हम संगठन को पूरी तरह से चुस्त दुरुस्त करने के लिए निकले हैं राहुल गांधी जी ने ऐलान किया है कि अगला चुनाव यहां पर विधानसभा का ये कांग्रेस का चुनाव होगा लोगों को के दिलों में कांग्रेस के प्रति विश्वास पैदा करने का एक हमने प्रयास शुरू कर दिया है और मुझे उम्मीद है कि गुजरात के लोग कांग्रेस के साथ खड़े रहेंगे प्रेस ने एने मित्रों आज नया प्रेस कॉन्फ्रेंस में हृदय पूर्वक स्वागत करूँ નવરાત્રી ના તહેવારો ચાલી રહ્યા છે ત્યારે નવરાત્રીની આપ સૌને અને આપના માધ્યમથી સમગ્ર ગુજરાતના વાલા સજજનો સનારીઓ ને યુવાન સાથીઓ ને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું માતાજીના આશીર્વાદ બની રહે અનિષ્ટ અને ઈષ્ટની જ્યાં લડાઈ આવે ત્યાં ઈષ્ટનો વિજય થાય એવા માના આશીર્વાદ મળે ગુજરાતમાં એ પ્રાર્થના કરું છું અમારા प्रभारी सीनियर मोस्ट जनरल सेक्रेटरी ए आई सी सी सांसद पूर्व केंद्रीय मंत्री मुकुल वासनिक जी कांग्रेस विधानसभा पक्षना नेता भाई श्री अमित भाई चावड़ा ए हमारा सौराष्ट्र जोन प्रभारी सेक्रेटरी आदरणी भूपेन्द्र मरावी जी अमरा कार्यकारी अध्यक्ष ભાઈ શ્રી ઇન્દ્ર વિજીભાઈ શેર કોંગ્રેસ પ્રમુખ ભાઈ શ્રી અતુલભાઈ ભાઈ દીકુભાઈ અમારો સિનિયર સાથી મીડિયા ડિપાર્ટમેન્ટ ના चेयरमैन ભાઈ શ્રી મનીષભાઈ દોશી ઉપસ્થિત તમામ કોંગ્રેસ પક્ષના આગેવાનો અને સાથી અમારી આ મીટિંગ નો દોર અમે જુદા જુદા ઝોન માં અમારા જિલ્લાના જે મહત્વના આગેવાનો છે એની એક કેટેગરી બનાવી છે અને કેટેગરી વ્યક્તિઓ સાથે સીધું ઇન્ટરેક્શન સીધો વાર્તાલાપ લોક પ્રશ્નો છે એ સંદર્ભની માહિતી મેળવીએ છીએ અમારું સંગઠન વધુ મજબૂત બનાવવા માટે શું શું કરવું જોઈએ કેટલીક અમારી અપેક્ષાઓ છે એમની ચર્ચા કરીએ છીએ કેટલીક ચેલેન્જીસ અમારા જિલ્લા કક્ષાએ તાલુકા કક્ષાએ કામ કરતા આગેવાનોની છે તો એનોય પણ અમારા સાથે વિચાર વિમર્શ થાય એ દ્રષ્ટિથી રાજ્યના જુદા જુદા મથકો પર રોજના ચાર પાંચ જિલ્લાઓના આગેવાનો સાથે મિટિંગો થાય છે ઉત્તર ગુજરાતમાં અમે મહેસાણા ખાતે મળ્યા અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની ચર્ચાઓ કરી ભરૂચમાં અમે ભરૂચ નર્મદા વગેરે સાથે ચર્ચાઓ કરી આણંદના અંદર મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓ સાથે વિસ્તૃત ચર્ચા થઈ વડોદરામાં વડોદરા શહેર અને જિલ્લા સાથે ચર્ચા કરી એના ભાગરૂપે આજે અમે રાજકોટ છીએ ચાર જિલ્લાઓ આજે રાજકોટમાં આવતીકાલે અમરેલીમાં ચાર જિલ્લાઓ સૌરાષ્ટ્રના એ રીતે ચર્ચાઓ કરવાના છે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર લાંબા સમયથી અહંકાર એટલો આવી ગયો છે કે માત્ર ને માત્ર એમના સ્વાર્થનું સંધાન હોય છે કેટલાક બે દિવસ પહેલા મંત્રીઓની વાતો આવી રીતે પડ્યા હતા અને બાજુમાં બેસીને જે વાતો કરતા હતા એ આપે બહુ વાયરલ થઈને ચાલુ પણ ખરું કે બળી ખાવ ને પાડો કે પાડીનું શું કામ છે આજ ચાલે છે ગુજરાતમાં એમને બળી ખાવી છે પાડો કે પાડી ગુજરાતની જનતાનું જે થવું હોય તે થાય આ ચર્ચાઓ કેટલું પ્રેશર ઉભું કરવાનું છે કે તમને કેટલા મત મળ્યા હતા એના પચાસ તમારે સભ્યો પરાણે બનાવવાના છે ગુજરાતમાં ભાજપનો સભ્ય બનવા આવે કોઈ તૈયાર નથી ભાજપનો પેજ પ્રમુખ પણ નારાજ છે કારણ કે ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ બળી ખાય છે અને પાડા કે પાડીમાં એને રસ નથી રાજ્યમાં આપણું ગુજરાત ક્યારેય કોઈ તમાકુ ખાય ને તો પણ એને વ્યસન ની દ્રષ્ટિથી જોવે આખા દેશમાં સૌથી વધારે ડ્રગ્સ આપણા ગુજરાતમાં ગુજરાત નહોતું આપણું યુવાધન બરબાદ થશે ભાજપને ધન સંગ્રહ કરવું છે પૈસા લેવા છે વોટ બેંક માટે ગુંડાઓને ખુલ્લી છૂટ આપવી છે કરોડો કરોડો રૂપિયાનો બરબાદ કરવા માટે ભ્રષ્ટાચાર એમને કરવો છે પણ કોઈ ક્ષેત્ર છોડવું નથી અસામાજિક તત્વોનો લાભ લઈને એમને ખુલ્લો દોર મળે છે પરિણામે રોજે રોજ જેની તમે કલ્પના ના કરી શકો કોઈ પાંચ વર્ષની કોઈ સાત વર્ષની પુલ જેવી દીકરી દાહોદમાં જે બક્ષી પંચની દીકરી ઉપર બળાત્કાર થયો એ ભાજપની વિચારધારાનો પ્રચારક શિક્ષક હતો ચાણસમાં વિસ્તારમાં મહેસાણા જિલ્લામાં જે નાની દીકરી પર પુખ્તવય થઈ પણ નહોતી એના પર જે બળાત્કારો થયા માંગીએ છીએ અનેક દીકરીઓ સાથે ગેરવર્તાવ એની છેડતીનો કિસ્સો બહાર આવ્યો કોણ જવાબદાર આના માટે શું સરકારની ફરજ નથી કે આવી આશ્રમ શાળાઓ જ્યાં દીકરીઓ હોય ત્યાં નજર રાખવી જોઈએ સુરેન્દ્રનગર સુરેન્દ્રનગરમાં આપણા પાડોશમાં ગઈકાલે અમારા અમિતભાઈ ચાવડા જઈને આવ્યા આવતીકાલે ગેનીબેન ઠાકોર ઠાકોર પણ ત્યાં જવાના છે પરિવાર પાસે નાની દીકરી એને એની ઉપર અત્યાચાર થાય અને છતાં ભારતીય જનતા પાર્ટીના પેટનું પાણી હલતું નથી અતિવૃષ્ટિમાં ખેડૂતો ખૂબ પરેશાન થયા છે અમારા પાલભાઈ આંબલિયા આપને વારંવાર એની વિગતો આપતા રહ્યા છે ઓગસ્ટ મહિનામાં અતિવૃષ્ટિ જે થઈ હતી એનો સર્વે થઈને પૈસા હજી સુધી એમને મળ્યા નથી આ પૈસા એમને મળી જવા જોઈતા હતા ખૂબ મોટા પાયે નુકસાન થયું હોય ત્યારે બે હેક્ટર ને માટે ભાઈ જેટલું નુકસાન એટલું વળતર આજ સુધી ગુજરાતમાં કોંગ્રેસના શાસનમાં એ જ થતું હતું જેટલું નુકસાન એટલું વળતર પાકની બાબતમાં પણ કહે છે કે વૃક્ષોમાં કેટેગરી આ વૃક્ષ હોય તો જ મળે વળતર આ વૃક્ષ હોય તો નહીં નાના મોટા વેપારીઓને નુકસાન વળતર નહીં માણસોના ઘર ઝૂંપડા તણાયા કોઈ પૂરું વળતર નહીં પશુધનનો નાશ થયો કોઈ પૂરું વળતર નહીં દરેક જગ્યાએ ભાજપનો ભ્રષ્ટાચાર વર્ક ઓર્ડર લેવો હોય તો ટકાવારીના ચેક આપો સીધા ભાજપમાં ચેક જમા થયા પછી વર્ક ઓર્ડર કામનો મળે ઇલેક્ટોરલ બોન્ડે સાબિત કરી આપ્યું કે કઈ પ્રકારનું ચંદાદો ધંધાલો પ્રકારનો ભ્રષ્ટાચાર ગુજરાતમાં વ્યાપક ચાલ્યો છે હમણાં બનેલો ડામર રોડ એના સીધા પોપડા ઉપડી જાય કોઈ જવાબદાર નહીં આના માટે નવું બનેલું એરપોર્ટ તૂટે કોઈ જવાબદાર નહીં આના માટે અમદાવાદમાં ચુમ્માલીસ કરોડ નો બનેલો બ્રિજ એના તોડવાના એનાથી ડબલ પૈસા આમ ભ્રષ્ટાચાર છે એના પરિણામો રસ હશે પરંતુ હજી અર્લી ટ્રેન ચાલે છે હરિયાણા અને જમ્મુ કાશ્મીરની ચૂંટણી બાબતનો બપોરે એકાદ વાગ્યા આસપાસ ક્લિયર પિક્ચર થયા પછી એના પર જરૂર રિએક્શન પણ પક્ષ તરફથી આપીશું હું વિનંતી કરીશ માનની મુકુલ વાસનિકજી ને કે આપણને સંબોધ